બહેનો વચ્ચેની ઈર્ષાની વાત ઉમાશંકર જોશીની બે બહેનોમાં પણ છે, હિમાંશી શેલતની સુવર્ણફળ વાર્તામાં પણ છે. બહેનપણીઓ વચ્ચેની ઈર્ષાની વાત હિમાંશી શેલત ખાખરની ખિસકોલી નામની વાર્તામાં કરે છે અને જેમાં આપણને દુઃખ થાય એવી ઈર્ષાની વાત પાછળ રહી ગયેલું એક ઘરમાં કરે છે. પણ તમારા અભ્યાસક્રમમાં હિમાંશી શેલતની સુવર્ણફળ નામની વાર્તા છે, એટલે આપણે એની વાત કરીશું. સુવર્ણફળમાં એવી બે બહેનો છે, એકની ઉંમર તેતાલીસ છે, એકની પિસ્તાલીસ છે. કોઈને કોઈ કારણસર પરણી નહીં શકેલી કે એકલા રહેવાનું પસંદ કરનારી સ્ત્રીઓની મોટી ઉંમરે કેવી હાલત હોય, એકલતા કોઠે પડી જાય કે પછી એ કોઈના સાથને ઝંખે. હિમાંશી શેલતે સુવર્ણફળ વાર્તામાં આવી બે બહેનોને લઈ અને આ પ્રશ્નોનો જવાબ આપવાની કોશિશ કરી છે. તેતાલીસ અને પિસ્તાલીસ વર્ષની બે બહેનો વત્સલા અને સુમિત્રા એકમેકના સહારે બીબા ઢાળ જિંદગી જીવે જાય છે. થોડુંક વધેલું હોય તો સાંજે ચાલી જાય ખાવામાં. બિલકુલ મોનોટોની, બિલકુલ એકવિધતા, કશા શોખ વિશેષ નથી, એવી જિંદગી બેવ જીવે જાય છે. પણ આવી જિંદગીની એકવિધતા વચ્ચે અચાનક જ જિંદગીના એક વળાંક પર વત્સલા પ્રૌઢ ચંદ્રવદન જાગીરદારના પ્રેમમાં પડે છે અને પરણવાનું નક્કી કરે છે. અત્યાર સુધી ગોઠવી રાખેલી જિંદગી અચાનક જ વિખેરાઈ જાય છે. આ લગ્નથી સમાજને કેવો આંચકો લાગશે એવી કોઈ વાત લેખિકાને નથી કરવી. અહીં તો સુમિત્રાના હૈયામાં સર્જાયેલા ઝંઝાવતની વાત છે. સુમિત્રાને એ જ નથી સમજાતું કે આવું વત્સલા સાથે જ કેમ થયું? તેતાલીસ વર્ષની ઉંમરે એ કોઈને પરણી? પોતાની બાબતમાં પણ કદાચ આવું બની શક્યું હોત, કદાચ પોતે ચંદ્રવદનને પહેલાં મળી હોત તો તો પણ એવું તો બન્યું નથી. લગ્ન તો નાની બહેનના જ થઈ રહ્યા છે. પર્વતની ટોચ પરથી ખીણમાં ફેંકી દે એવી મનોદશા છે. ટકવું કઈ રીતે, આની અંદર ટકવું કઈ રીતે? અને અચાનક જ સુમિત્રાનું મન ટકી જવાનો રસ્તો શોધી કાઢે છે. વત્સલાનું આ નવું લગ્ન જીવન નિષ્ફળ જાય એની રાહ જોતા બેસી રહેવા.
પોતાને કોઈ ન મળ્યું, બહેનને મળ્યું, પરિણામે એ તો હવે જતી રહેશે અને બેઉની જે ગોઠવાયેલી જિંદગી હતી એમાં આમ પણ એકલતા હતી જ, પણ હવે એ જતી રહેશે, પરિણામે જે એકલતા આવી પડશે એનો જે ભય છે એ ભય એને આવી માનસિકતા બાજુ ધકેલે છે. વત્સલાનું નવું લગ્ન જીવન નિષ્ફળ જાય એની રાહ જોતા બેસવા. પછી બહેનનું મન, સુમિત્રાનું મન દલીલો કરે છે. આ મનની લીલા છે, બહેનને તો કંઈ કહેવાય એવું નથી, આ મનની લીલા છે. એ વિચારે છે વત્સલા એમ કંઈ સહેલાઈથી ગોઠવાઈ જાય એવી નથી. જો એવું હોત તો કોઈ તેતાલીસ વર્ષ બેસી ઓછું રહે. એટલે એ કંઈ ગોઠવાઈ જાય એવી નથી કોઈ સાથે. જો એવું હોત તો એને વહેલું મળી ગયું હોત, પણ નથી મળ્યું. એનો અર્થ એ પાછી આવશે જ, એ બેઉને નહીં ફાવે. એક મમળાવવી ગમે એવી કલ્પના અચાનક એના હાથે ચડી ગઈ, પણ એમાં વત્સલા પ્રત્યેની ઈર્ષા, આવી પડનારી એકલતાનો ઓથાર અને સુમિત્રાની વેદના એ છુપા નથી રહેતા. વત્સલાના પ્રૌઢ શાંત વ્યક્તિત્વમાં અચાનક ફૂંકાતો ફેરફાર સુમિત્રાને નવાઈ પમાડે છે. એને તૈયાર થવાનું, પેલાની સાથે ફરવા જવાનું, ક્યાં ફરવા જવું એની કલ્પના કરતી જોવાનું. ભલે સુમિત્રાને નવાઈ લાગે વત્સલાના વ્યક્તિત્વમાં આવતા ફેરફારથી, પણ ટૂંકા ટૂંકા સંવાદો દ્વારા આ ફેરફારોને પામતો ભાવક તો વત્સલા જેટલો જ ખુશ થઈ જાય છે. આ ફેરફારોથી પ્રૌઢ વયે જીવન જ જ્યાં ઠંગરાઈ ઠીંગરાઈ ગયું, એટલે હકીકતે તો આ એવી ઉંમર હતી જ્યાં જીવન હવે થંભી જાય, પણ એના બદલે તો વત્સલા તો પ્રેમમાં પડી. વત્સલાની જિંદગીમાં કશુંક નવું થયું, એની એકવિધતા તૂટી, પણ પાછળ રહી ગયેલી સુમિત્રાના જીવનનું શું? એની એકવિધ જિંદગી, એ એકલતા, એની વેદના, એકલતાનો આવી પડનારી એકલતા, હજુ તો બેન જોડે જ છે, પણ હવે જે એકલતા આવી પડવાની એનો જે ઓથાર છે, એની જે વેદના છે, એ આ વાર્તાનો વિષય છે. એમ તો વત્સલાએ એવું કહ્યું પણ છે કે તું પણ અમારી સાથે રહે, પણ તો તો પછી આ ઈર્ષા ક્યાં પહોંચે? જે અત્યારે હજુ વત્સલાના લગ્ન નથી થયા ત્યારે પણ જો વત્સલાનું સારું ન ઈચ્છતી હોય તો પછી એ ઈર્ષા કેવું વિકૃત રૂપ ધારણ કરી શકે?
એટલે સુમિત્રાએ તો ના પાડેલી કે ના ના, એવું તે કંઈ હોય તો સુવર્ણ ફળ જે તમે માગો તે આપે. આ એવું સુવર્ણ ફળ છે ઈર્ષાનું કે રાહ જોતા બેસી રહો, વત્સલાને કંઈ ફાવશે નહીં. આ સુવર્ણ ફળ છે.